વિશ્વ પર્યાવરણ દિવસના ઉપલક્ષ્યમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ પર્યાવરણને બચાવવા હેતુ કાર્યક્રમના સંદર્ભે બેઠકનું આયોજન મેયર પિંકી સોનીના અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. આગામી તારીખ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે અલગ અલગ કાર્યક્રમ યોજી વૃક્ષોનું વાવેતર કરવામાં આવતું હોય છે. ત્યારે આ વખતે પણ આ ઉજવણીના ભાગરૂપે આગામી બે વર્ષમાં વડોદરા શહેરમાં વીસ લાખ વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે દર મહિને બે લાખનું વૃક્ષો વાવેતર થાય, બે લાખ વૃક્ષોનું વાવેતર થાય તેવું આયોજન પાલિકા દ્વારા હાથ ધરવામાં આવનાર છે. આ સાથે વૃક્ષારોપણ અંગે પડતી તકલીફો અને તેની જાળવણી બાબતે પણ બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અવનવા આયોજન કરવામાં આવતા હોય છે. જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ, કલા અને સંસ્કૃતિની સંસ્કારી નગરી વડોદરા તરીકે આપણે આપણા વડોદરાના નામને સાર્થક કર્યું છે, તો સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ તેમ કે વડોદરાનું નામ પણ વડના વૃક્ષ, એટલે કે પહેલાં વટેશ્વર, વડેશ્વર અને પછી વડોદરા થયું. એટલે ખરા અર્થમાં જે નગરીના નામના અર્થમાં પણ એક વૃક્ષ મૂળમાં છે, ત્યારે ખરા અર્થમાં વડોદરા શહેરમાં મારું વડોદરા હરિયાળું વડોદરા બનાવવાની દિશામાં જે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ આયોજન કરવામાં આવતું હોય છે, તેમ આ વર્ષે પણ આયોજન કરવા માટેની બેઠકનું આજરોજ કમિશનર શ્રીની જે સમિતિનો રૂમ છે ત્યાં રાખવામાં આવ્યો હતો. આ વર્ષની કેન્દ્ર સરકારમાંથી જે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તની જે ઉજવણી હોય તેની દર વર્ષે અલગ અલગ થીમ દ્વારા આ ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન, એટલે કે પ્લાસ્ટિક પોલ્યુશનના અંતની સાથે પર્યાવરણલક્ષી અભિગમ અપનાવી અને આ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ આવનારા બે વર્ષમાં વીસ લાખ જેટલા વૃક્ષોનું વાવેતર કરવા માટેનું આયોજન છે. તો સાથે સાથે આજ રોજ આ સંદર્ભે અલગ અલગ જે વૃક્ષારોપણમાં પોતાનું યોગદાન આપે છે તેવી સંસ્થાઓ, તેવા એનજીઓ અને ઘણા બધા લોકો જોડાયા હતા. તેમના દ્વારા પણ વૃક્ષારોપણ કરવામાં આવતું રહ્યું છે. ત્યારે પોતાને ક્યાં ક્યાં કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેવી રીતે વૃક્ષોનું જ્યારે પ્લાન્ટેશન કરવામાં આવે છે ત્યારે એમને પ્લાન્ટ્સ જોઈએ છે કે પછી ટ્રી ગાર્ડ્સની જરૂરિયાત છે અને પાણી પાવા માટેની વ્યવસ્થાની જરૂર છે કે બીજી કઈ જરૂરિયાત છે, આ બધી જ વિષયોમાં લગભગ ત્યાં ઉપસ્થિત સર્વ પર્યાવરણ પ્રેમી જે પણ લોકો ઉપસ્થિત હતા તેમના દ્વારા અલગ અલગ એમના સૂચનો પણ કરવામાં આવ્યા. ઘણા બધા સૂચનોને નોટ ડાઉન કરી અને એમના જે પ્રોબ્લેમ છે તે પ્રોબ્લેમ માટે પણ વડોદરા મહાનગરપાલિકા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી એમના આ પ્રોબ્લેમના સોલ્યુશન કરવા સાથે આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં બધા સાથે મળી અને વડોદરા શહેરમાં લગભગ પ્રતિ મહિના, એટલે કે દર મહિને બે લાખ વૃક્ષોનું વાવેતર.